નમસ્કાર સાથે વડોદરા શહેર પોલીસ દ્વારા યોજવામાં આવેલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનું સમાપન કરવામાં આવ્યું હતું આ સમાપન સમારોહ સયાજીબાગના એમફી થિયેટર ખાતે યોજવામાં આવ્યો હતો ભારત દેશમાં દર વર્ષે લાખો વ્યક્તિઓ માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે તેમજ અકસ્માતમાં કાયમી અપંગતા માલ મિલકતનું પણ ઘણું નુકસાન લોકોને થાય છે આથી દર વર્ષની જેમ માર્ગ સલામતી માટે જાગૃતિ લાવવા માટે આ વર્ષે પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસની પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન ઉજવણી કરવામાં આવી હતી પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત ટ્રાફિક ડીસીપી જ્યોતિબેન પટેલ વીટીવીના સેક્રેટરી મયંક બ્રમબટ તથા વડોદરા શહેર ટ્રાફિક પીઆઈ પીએસઆઈ ટ્રાફિકના ટીઆરપી જવાનો જુદી જુદી સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પોલીસ કમિશનરના હસ્તે જુદી જુદી સંસ્થાઓના અગ્રણીઓને બુકે તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે શહેર ટ્રાફિક પોલીસમાં સારી કામગીરી બદલ ટ્રાફિકના જવાનોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આજે આપના રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના જો આજે સમાપન છે એક મહિના તક ઘણા બધા કાર્યક્રમો વડોદરા શહેરમાં યોજવામાં આવેલા જેમાં લોકોના અવેર અવેરનેસ કરવા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે અને સાથોસાથ જો સ્કૂલ કોલેજસમાં જઈને ટ્રાફિકના નિયમનને જો એના બાળકોને અવેર કર્યા મેડિકલ કેમ્પોના આયોજન થયા જોઈએ ટ્રાફિક ચિલ્ડ્રન પાર્કની સ્થાપના કરવામાં આવી અને ત્યાં નાના બાળકોને સ્કૂલમાંથી લઈ આવીને અને આ લોકોને ફિકલ ટ્રેનિંગ પણ ફિઝિકલ પ્રેક્ટિકલી એના બતાવવામાં આવેલા કે ટ્રાફિક જ્યારે રોડ પર જાઓ તો કઈ પ્રકારના સાઇનેજ આપને મળે છે અને ઇમ્પ્લિમેન્ટેશન બી સાથોસાથ કરવામાં આવી ખાસ કરીને જો રોંગ સાઈડ ચાલતા હતા જો સિગ્નલ તોડીને ભાગતા હતા જો સ્કૂલના બાળકોને લઈ જતા વધુ પ્રમાણમાં જો ભરીને લઈ જતા તો એના ઉપર બી કાર્યવાહી પણ કરવામાં આવી અને ઘણા બધા આપણા શહેરના સારા નાગરિકજનો આપને સાથે જોડાયેલા એના બી આજે અમે લોકો અભિવાદન કર્યા અને હું મીડિયાના માધ્યમથી બધાને રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ બધા ટ્રાફિકના નિયમાનનું પાલન કરો આપના ઉપર આપના પરિવારના નિર્ભર રહે છે કોઈ પણ સંજોગોમાં કે આપ ટ્રાફિક નિયમાન ભંગ કરશો તો આપને કોઈ ઇન્જરી થશે કોઈ चोट લાગશે તો આપના પરિવાર ઉપર તકલીફ પડશે તો બધા પોલીસ અને પ્રજાજનો મળીને વડોદરા શહેરને ખૂબ સરસ રીતે ટ્રાફિક વ્યવસ્થા આપીએ એ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ જ્યારે ભારત વર્ષમાં દર વર્ષે લગભગ 1.5 લાખ લોકો ટ્રાફિક એક્સિડન્ટના કારણે મૃત્યુ પામે છે તો દર વર્ષે ટ્રાફિક સલામતી સપ્તાહ ઉજવણી કરવામાં આવે છે આ વખતે એની ગંભીરતાને ધ્યાને લઈ ભારત સરકાર શ્રી દ્વારા આખા ટ્રાફિક મંથ તરીકે સલામતી માસ તરીકે એનો ઉજવવામાં આવી રહ્યું છે અને એના વડોદરા શહેર ટ્રાફિક પોલીસે સમગ્ર માસ દરમિયાન જુદી જુદી એક્ટિવિટીઝ કરી આઈ ચેકઅપ કેમ્પ લોકોમાં જાગૃતિ ફેલાય એના માટે સેમિનારો કર્યા મફત ચશ્માનું વિતરણ કર્યું એવા અલગ અલગ કાર્યક્રમો કરી અને આ માસનું જ્યારે ઉજવણી કરી છે ત્યારે હું મારા ટ્રાફિકના દરેક અધિકારી તેમજ જવાનને બિરદાવું છું આ કામગીરી કરવા માટે અને એક મેસેજ આપવા માગું છું કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે જેથી એક્સિડન્ટને નિવારી શકાય થેન્ક યુ રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો કરો બેલાયક દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર